તો હાલ રાજ્યમાં ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ધંધુકા ખાતે પણ પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈ અને સંમેલન યોજવામાં આવ્યું. તો પરસોત્તમ રૂપાલાને લઈ સંમેલનનું આયોજન રાજકોટ અને અમદાવાદ બાદ આજે ધંધુકામાં સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં દૂર દૂરથી ક્ષત્રિયો ભાગ લેશે. જે રીતે પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, તેની ટિપ્પણી અને વાણી વિલાસને લઈ વિરોધ થઈ રહ્યો છે, તો અલગ અલગ જિલ્લાના ક્ષત્રિયો આ સંમેલનમાં હાજર રહેશે. તો વિરોધને લઈ બેઠકોનો દોર જે છે તે જોવા મળી રહ્યો છે. રૂપાલાના વિરોધને લઈને આગામી રણનીતિ ઘડવામાં આવશે. રૂપાલાના વિરોધને લઈને આગળની રણનીતિ જે છે તે ઘડવામાં આવશે. તો ક્ષત્રિય સમાજનું જે છે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ધંધુકા ખાતે પરસોત્તમ રૂપાલાનો વિરોધ વધુ ઉગ્ર બની રહ્યો છે. એક બાદ એક જગ્યાએ બેઠકોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવી રહ્યું છે. તો હવે રાજકોટ અને અમદાવાદ બાદ ધંધુકામાં પણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં ક્ષત્રિય સમાજ દ્વારા અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ અને ત્યારબાદ આગળની રણનીતિ ઘડવામાં આવશે. તો રાજ્યમાં ઠેર ઠેર હાલ પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. રૂપાલાના વિરોધને લઈ આગળની રણનીતિ ઘડવામાં આવશે. જે રીતે ક્ષત્રિયાણીઓએ જોહર કરવાની વાત કરી તો તેને લઈ અને હાલ જે છે સમાજમાં ઉગ્રતા જોવા મળી રહી છે. તો ક્ષત્રિય સમાજ જે છે ઉગ્ર વિરોધ કરી રહ્યો છે. તો પરસોત્તમ રૂપાલાનો વિરોધ હાલ વધુ ઉગ્ર બન્યો છે. અમદાવાદમાં પણ રેલી યોજવામાં આવી હતી, રાજકોટ ખાતે પણ રેલી યોજવામાં આવી હતી અને ત્યારબાદ હવે ધંધુકા ખાતે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ શહેરના ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે અને ક્ષત્રિય સમાજ જે છે તે આ સંમેલનમાં જોડાશે. ત્યારબાદ પરસોત્તમ રૂપાલાના નિવેદન પર જે હાલ આ ઉગ્ર આંદોલન થઈ રહ્યું છે તેને લઈ અને આગળની રણનીતિ ઘડવામાં આવશે. રૂપાલાના વિરોધને લઈ અને આગળની રણનીતિ ઘડાશે. તો ભાજપ હાઈકમાન્ડ પણ જે છે તે એક્શન મોડમાં આવી ગયું છે, તેનો પણ બેઠકોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. તો ભાજપના જે ક્ષત્રિય નેતાઓ છે તેની પણ એક બેઠક મળી હતી, તો તેમાં પણ હર્ષ સંઘવી દ્વારા પણ તેમાં બેઠકમાં જે હાજર રહ્યા હતા અને હર્ષ સંઘવી પણ આ બેઠક જે છે ઘણો ટાઈમ ચાલી હતી. તો એક બાજુ જે છે ક્ષત્રિય સમાજ દ્વારા પણ જે છે અલગ અલગ બેઠકો યોજવામાં આવી રહી છે.
વાળા પણ અહીંયા પહોંચ્યા છે, જેઓ ઉપવાસ ઉપર હતા.
સ્થાનિકના નાના નાના આપણા આજુબાજુના ગામોમાંથી ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરી અને માતાઓ, બહેનો અને ભાઈઓ આવી રહ્યા છે.
અનેક આગેવાનો છે તે પણ અહીંયા પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં તમામ આગેવાનો છે તે પહોંચતા નજરે છે અહીંયા મળી રહ્યા છે. તમામ આગેવાનો અહીંયા સાથે એમની જોડાયેલા છે.
આજ આપણી એકતા અને ક્ષત્રિય અસ્મિતા.
તમામ આગેવાનો મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં જોડાયેલા જે છે તે જોવા મળી રહ્યા છે. અઢળક આશા અપેક્ષા સાથે પોતાની માંગ છે તે પૂરી થશે તેવી આશા અપેક્ષા સાથે પોતાનું આંદોલન ચાલુ રાખ્યું છે. ત્યારે પદ્મિની વાળા આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. બા, શું કહેશો, આંદોલનને મક્કમ મનોબળ સાથે કેવી રીતે આગળ ધપાવશો?
બસ કાલે જય માતાજી. અમારું આંદોલન સતત ચાલુ જ રહેશે અને હવે તો જે ભાજપ લેવલે અમારા ભાઈઓ છે એ પણ પત્ર લખતા થઈ ગયા છે, તો હવે તો મોદી સાહેબને હું કહું છું કે હવે તો આપ અમને ન્યાય દેવડાવો. અને પ્લસ કે બીજું જે અમારા રાજકોટમાં જે કાલ મહારેલી હતી, તો મહારેલી ખાલી એક ટ્રેલર હતું, ફિલ્મ હજી મૂવી હજી બાકી છે.
વર્તેજથી માનનીય વાસુદેવસિંહજી પધાર્યા છે, જોરદાર તાળીઓથી એમને વધાવીએ.
આજે પણ ધંધુકામાં મહાસંમેલન છે, હજારોની સંખ્યામાં રાજપૂતાણીઓ ભેગી થઈ.
ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી આપણા આગેવાન શ્રી મહાવીરસિંહ બાવળિયારી, વિરમદેવસિંહ કાદીપુર,
જી હા, આજે પણ મહા બહુ મોટા પાયે મહાસંમેલન છે અને બહુ મોટા પાયે અગણિત સંખ્યા અહીંયા જોવા મળશે આપને. જી.
એટલે આ આંદોલન છે જે આગળ ધપાવવામાં આવશે.
આપણા રાજેન્દ્રસિંહ રાજભા ધોલેરા, તમામ ક્ષત્રિય આગેવાનો ચુડાસમા રાજપૂત સમાજના પણ એમની સાથે પધાર્યા છે.
મોટી સંખ્યામાં તમામ લોકો અહીંયા પહોંચ્યા છે, એમની સાથે પણ વાત કરીશું જે અહીંયા અનેક આગેવાનો છે. ત્યારે બા, શું કહેશો, આજનું જે આંદોલન છે જે પ્રબળ બની રહ્યું છે, આગળ કેવી રીતે વધારશો?
એમને વિનંતી પોતાનું સ્થાન ત્યાં સ્ટેજમાં આગળ લેશો.
જુઓ, આ લડાઈ તો અમારી જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલુ જ રહેશે, કારણ કે તમે મોટી સંખ્યામાં જોઈ રહ્યા છો અત્યારે રાજપૂતો, ક્ષત્રાણીઓ મોટી સંખ્યામાં અત્યારે અહીંયા હાજર છે અને જો ન્યાય નહીં મળે તો છેક સુધી અમે આવી જ રીતે આવી જ રીતે આંદોલન કરીને છેક સુધી અમે લડતા રહીશું.
સાણંદથી નરેન્દ્રસિંહ મોટી સંખ્યામાં માણસો ક્ષત્રિય આગેવાનો સાથે પધાર્યા છે. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ કામતભાઈ જેબલિયા પચીસ
બા, ગઈકાલે પણ આંદોલન, આજે પણ એ જ માંગ, શું કહેશો?
એની એ જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમારી માંગ એની એ જ રહેશે અને એની એ જ માંગ અમે ચાલુ રાખશું.
ફોર વ્હીલ સાથે પધાર્યા છે. સોફાની વ્યવસ્થા મહેમાનો માટે છે.
જરૂર, એટલે પોતાની માંગ સાથે અડગ તમામ રાજપૂત સમાજની તમામ ક્ષત્રાણીઓ મેદાને છે.
આપણે સૌ મહેમાનો જ છીએ, નિમંત્રિત છીએ, પણ આમ છતાં જે આપણું નેતૃત્વ કરે છે એવા આપણા આગેવાનો ને આપણે સોફામાં એમની જે વ્યવસ્થા છે એના માટે જગ્યા કરી આપીશું.
મોટી સંખ્યામાં અહીંયા તમામ રાજપૂતાણીઓ છે તે અહીંયા પહોંચી છે હજારોની સંખ્યામાં. બા, તમને પૂછવા માંગીશ, તમારી જે માંગ છે, શું માંગ છે, કઈ માંગ સાથે આજનું આંદોલન તમારું સફળ થાય તેવી આશા રાખો છો?
સ્ટેજની આગળથી બંને બાજુથી જે કોઈ બહાર આગળ ઊભા છે એમને વિનંતી કે પોતાની જગ્યા લઈ લેશે અને સ્ટેજ સામેથી ખસી જશે.
અમારા સમાજની અસ્મિતાનો પ્રશ્ન છે. અમારી માંગ એટલી જ છે કે રૂપાલા સરની ટિકિટ રદ થાય. જરૂર, એટલે તમામ જે પોતાની માંગ છે તેની સાથે અડગ અહીંયા મોટું આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે.
જીજે થ્રી એનઆર ત્રીસ બાર નંબરની ગાડીને ત્યાંથી ખસેડી લેવા વિનંતી છે.
કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, ધંધુકા.
તો ક્ષત્રિય સમાજનું આંદોલન વધુ ને વધુ ઉગ્ર બની રહ્યું છે. તો ધંધુકા ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો એક તરફ ભાજપ હાઈકમાન્ડ જે છે તે પણ આ આંદોલનને લઈ અને એક્શન મોડમાં આવી ચૂક્યું છે. જે રીતે રૂપાણી, જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જે છે તે પણ પરસોત્તમભાઈના સમર્થનમાં હતા, તો સાથે સાથે પરસોત્તમ રૂપાલાનો વિરોધ વધુ ઉગ્ર બની રહ્યો છે. તો આજે કાંતિ અમૃતિયા દ્વારા પણ પરસોત્તમ રૂપાલાનું સમર્થન કરવામાં આવ્યું હતું. તો સભા સ્થળથી અમારા સંવાદદાતા દિવ્યા જોડાઈ ચૂક્યા છે. જી દિવ્યા, હાલ ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું છે, આપ ત્યાં જુઓ, શું જોવા મળી રહ્યું છે, કેટલું ઉગ્ર આંદોલન?
બંસી, રાજ્યભરમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું છે, જ્યારે ધંધુકા ખાતે પણ મોટી સંખ્યામાં તમામ રાજપૂતો ભેગા થઈ રહ્યા આંદોલન છે તે કરી રહેલા નજરે છે તે પડી રહ્યા છે. સાથે જ અનેક આગેવાનો છે તે પણ એમની સાથે પણ વાત કરીશું. બાપુ, અડગ માંગ સાથે તમામ રાજપૂત સમાજ આજે એક સાથે મેદાને છે, શું કહેશો, કેટલો વિરોધ છે?
રાજપૂત સમાજ સિદ્ધપુર પાટણથી.
ક્ષત્રિયતાનો અસ્મિતાનો સવાલ છે, ક્ષત્રિયની આબરૂનો સવાલ છે અને ક્ષત્રિય હંમેશા આબરૂના ભોગે કોઈ પણ વસ્તુ કરવા તૈયાર હોય છે.
ચૌદ ગાડી સાથે ક્ષત્રિય ભાઈઓ આવ્યા છે. સંકલન સમિતિ ચેરમેન અને અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોબા કે જાડેજા દાદા આપણી વચ્ચે પધાર્યા છે.
આ એનું જ તમને જનમેદની દેખાય છે અને એ જ ક્ષત્રિયો દેખાય છે જે રોડ ઉપર લડવા માંગે છે અને રોડ ઉપર હંમેશા લડશે. જો પરસોત્તમ રૂપાલા રાજીનામું નહીં આપે કે એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હું તમને કહું છું કે સમગ્ર ભારતમાં સમગ્ર ભારતમાં આનું આંદોલન થશે. અને બીજું, હું ભાજપને કહેવા માંગુ છું કે તમને હેમા માલિનીનું એક સ્ટેટમેન્ટ, હેમા માલિનીના વિરુદ્ધમાં એક સ્ટેટમેન્ટ કર્યું તો તમને નથી ગમતું, તો આ તો સમગ્ર ક્ષત્રિયનો સવાલ છે, સમગ્ર ક્ષત્રિયની રાજપૂતાણીનો સવાલ છે, તો એની હરગીઝ કોઈ ક્ષત્રિય એને સ્વીકારશે નહીં.
તમામ ગ્રાઉન્ડમાં અને બહાર જે કોઈ ભાઈઓ છે એમને વિનંતી કે અહીંયા આવી જશો. કાર્યક્રમ હવે ઝડપથી શરૂ થાય છે. આપણે અત્રે આવ્યા છીએ તો બહાર ઊભા રહેવાની કે એવી કોઈ જરૂર નથી.
માટે ભાજપ ક્ષત્રિયોની સામે આંદોલન માટે અને ક્ષત્રિય સામે લડવા માટે તૈયાર રહે, હું આહવાન કરું છું.
મોટી સંખ્યામાં હજી બહાર ભાઈઓ છે તો તમામને વિનંતી કે અહીં સ્થાન લેશે.
જરૂર. પરસોત્તમ રૂપાલાના ફેમિલીમાંથી કોઈને ટિકિટ આપવામાં આવશે તો પણ સમાજનો વિરોધ હશે કે કેમ?
નાડોદા રાજપૂત સમાજના ભાઈઓ પણ આપણી વચ્ચે મોટી સંખ્યામાં પધાર્યા છે.
સમાજમાં અમારા મહિલા શાખાના જે અધ્યક્ષ છે તૃપ્તિબા રાવલ, એમનું એવું નિવેદન હતું કે પુરુષોત્તમભાઈ રૂપાલાના વાઈફને કદાચ ટિકિટ આપે તો પણ સમાજ એમની સાથે છે.
સાબરકાંઠા એટલે રાજપૂત સમાજમાંથી પચાસ ગાડી સાથે ભાઈઓ આવ્યા છે. તમામ ભાઈઓને વિનંતી કે મંડપમાં જ પોતાનું સ્થાન લેશો.
એમનું કારણ એક જ છે કે અમારો વિરોધ કોઈ પાર્ટી કે કોઈ સમાજ સાથે નથી, અમારો વિરોધ માત્ર જે એમના શબ્દો હતો એમની વિરોધમાં અમારું નિવેદન છે.
જરૂર પડે પાર્ટીશન આપણે પેલી સાઈડ ખોલી નાખીશું. મહેમાનોને જગ્યા આપશો. આપ સૌને નમ્ર વિનંતી છે કે મંડપમાં આપણે આપણું સ્થાન લઈશું.
એટલે કોઈ પણ વ્યક્તિ ટિકિટ મળે કોઈને અને કોઈ પણ લડે, અમે એમની સાથે રહીશું, અમે ભાજપની સાથે રહીશું.
કોઈ પણ એવા પ્રકારે ગાડી પાર્કિંગ ના કરે જેથી કરીને આપણને એ ગાડી
પણ જ્યાં સુધી વાત અમારા સ્વાભિમાનની અને અમારા સન્માનની છે ત્યાં સુધી અમે એમાં સમાધાન નહીં કરી. જય માતાજી.
એટલે સમાધાનનું કોઈ પણ પ્રકારનું વલણ નથી, પરંતુ પોતાની જે માંગ છે તે માંગ સાથે ક્ષત્રિય સમાજ અત્યાર સુધીમાં આકરા પાણીએ જોવા મળ્યું.
અવરોધરૂપ થાય. અહીંયા આપણે જોઈએ છીએ આપણા ક્ષત્રિય સમાજના આપણા ભાઈઓ નીચે પણ પોતાનું સ્થાન લઈ લીધું છે.
જોહર સુધીની જંગ પણ ક્ષત્રિય સમાજે રાખી અને હાલ ધંધુકામાં જે મોટી સંખ્યામાં તમામ લોકોની જનમેદની ઉમટી પડી છે.
આ આપનો વિવેક છે. બીજે ક્યાંય આડાઅવળા ઊભા રહેવાના બદલે આ રીતે આપણે.
સીધા જે દ્રશ્ય છે તે.
તો અલગ અલગ જિલ્લાના ક્ષત્રિયો આ સંમેલનમાં પહોંચી રહ્યા છે અને હજારોની સંખ્યામાં જનમેદની જોવા મળી રહી છે. રૂપાલાના વિરોધને લઈ આગળની રણનીતિ ઘડવામાં આવશે. બસ એક જ વાત કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, તો સાથે સાથે જોહરની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જે જોહરની ચીમકી ઉચ્ચારનાર જે ક્ષત્રિય મહિલાઓ છે તેમને પણ નજર કેદમાં રાખવામાં આવ્યા છે. તો ભાજપે ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજમાં ઉગ્ર આંદોલન છેડાયું છે. રોષ ખાળવા મુદ્દે ભાજપના પ્રયાસ વચ્ચે આ મહાસંમેલન યોજવામાં આવ્યું છે. તો રેલી માત્ર એક ટ્રેલર છે તેવું પદ્મિની બાનું નિવેદન સામે આવ્યું છે, જે ગઈકાલે રાજકોટ ખાતે અને અમદાવાદ ખાતે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મહિપાલસિંહ મકરાણાની જે અટકાયત કરવામાં આવી હતી, તો તેને છોડવા મુદ્દે પણ ક્ષત્રિય સમાજમાં ઉગ્ર આંદોલન જોવા મળ્યું હતું અને રેલીમાં અનેક ક્ષત્રિય લોકો એકઠા થયા હતા અને ત્યારબાદ જે છે મહિપાલસિંહ મકરાણાને છોડવામાં આવ્યા હતા. અને હાલ એવું કહેવામાં આવી રહ્યું છે પદ્મિનીબા વાળા દ્વારા કે જે રેલી હતી તે ગઈકાલે જે રેલી યોજાઈ હતી તે એક ટ્રેલર છે, પિક્ચર તો હજી બાકી છે. તો ધંધુકામાં હાલ ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું છે. અલગ અલગ જિલ્લામાંથી હાલ ક્ષત્રિય સમાજના લોકો જે છે તે સંમેલનમાં પહોંચી રહ્યા છે. તો ફરીથી તો દિવ્યા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જી દિવ્યા, આંદોલનને લઈ અને કેવો માહોલ?
લઈ લે. વાંકાનેર રાજપૂત સમાજથી દસ ગાડી અને કૃષ્ણનગરથી પણ દસ ગાડી, વીસ ગાડી સાથે દરબાર સોસાયટી કૃષ્ણનગરથી ક્ષત્રિય ભાઈઓ પધાર્યા છે.
મનસી, હજારોની સંખ્યામાં પરશોત્તમ રૂપાલા સામે વિરોધના સૂર સાથે તમામ લોકો આગેવાનો છે તે અહીંયા ભેગા થાય છે.
આપ સૌને વિનંતી, ગુજરાતના ખૂણે ખૂણેથી આપ સૌ આવ્યા છો ત્યારે માણસાથી ચાલીસ ગાડી સાથે ઝાલા બાપુ આવ્યા છે.
હજારોની સંખ્યામાં તમામ જનમેદની છે તે દૂર દૂરથી આવેલા લોકોની ઉમટી પડેલી નજરે છે તે પડી રહી છે અને સાથે જ પોતાના વિરોધ પ્રદર્શનની માંગ, પોતાની માંગ સાથે અડગ તે તમામ લોકો આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા છે અને પોતાની માંગ સાથે અડગ છે તે જોવા છે તે મળી રહ્યા છે.
તમામને વિનંતી કે આપ કેટલી સંખ્યામાં પધાર્યા છો એ કહેવાનો કે જાહેરાત કરાવવાનો મહેરબાની કરી આગ્રહ ન રાખશો. આપણે ઝડપથી શરૂ કરવું છે.
સાથે જ તમામ આગેવાનો જે અહીંયા પહોંચ્યા છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણેથી પધાર્યા છો ત્યારે
અડગ મનોબળ સાથે રાજપૂત સમાજ આજે મેદાને છે, શું કહેશો, કેટલો વિરોધ છે,
ક્યાં ક્યાંથી પધાર્યા છો તે કહેવાનો આગ્રહ ન રાખશો.
સંભળાતું નથી.
કેટલો વિરોધ છે, શું માંગ છે?
વિરોધ તો હોય જ ને. માં રૂપાલાને કાઢો,
એમના પરિવારમાંથી કોઈને ટિકિટ આપવામાં આવે તો?
સ્ટેજની પાછળ જે કોઈ ભાઈઓ છે,
નહીં ચાલે.
તમારા તો આગેવાન કહે છે કે અમને કોઈ વાંધો નથી.
પાંચસો થી હજાર માણસ સ્ટેજની પાછળ છે, એ બધાને વિનંતી સ્ટેજની આગળ આવી જશો
તમારા આગેવાન એવું કહે છે કે અમને કોઈ વાંધો નથી.
એના કુટુંબમાંથી કોઈ નહીં ચાલે.
મહેરબાની કરી. આપણી માતાઓ બહેનો મોટી સંખ્યામાં અત્રે પધાર્યા છે.
ક્યાં સુધી રાજપૂત સમાજ આ જ પ્રકારે લડશે? ક્યાં સુધી લડત આ જ પ્રકારે આપશે? કારણ કે ઉમેદવારી
હજી ધીમે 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 મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો પધારી
જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય ત્યાં સુધી આ લડત ચાલશે
જરૂર
રહ્યા છે, ત્યારે આપ
અને ચાલતી રહેશે.
જરૂર પોતાની માંગ સાથે અડગ રાજપૂત સમાજના આગેવાનો છે તે અહીંયા જોવા છે તે મળી રહ્યા છે અને પોતાની માંગ સાથે અડગ તમામ આગેવાનો છે તે પણ અહીંયા રહેશે.
સૌને નમ્ર વિનંતી, આપણું સ્થાન યથાયોગ્ય જગ્યાએ લઈ લેશો, જેથી કરીને અવ્યવસ્થા ન થાય.
ત્યારે કેટલાક આગેવાનો અન્ય બી છે, એમની સાથે બી વાત કરીશું. બાપુ, આજે તમામ લોકો લડી લેવાના મૂડમાં છે, પરિવારમાંથી પણ કોઈને ટિકિટ આપવામાં આવશે પરસોત્તમના તો પણ વિરોધ હશે, શું કહેશો, કેટલો વિરોધ છે?
હા, અમારો વિરોધ એ પાક્કો છે કે કદાચ રૂપાલાના વાઈફને પણ ટિકિટ આપશે કે એમના કોઈ એના કુટુંબીજનોને ટિકિટ આપશે તો પણ અમે લડવા માટેની પૂરી લડત છે. અમારી લડત આરપારની લડત છે.
કુચલિયા ઠાકોર સાહેબ પધાર્યા છે.
અને આ જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો, જન સમુદાય જે મેદની ઉમટી આવી છે, હવે સરકાર માટે પણ લોઢાના ચણા ચાવવા જેવી વાત થઈ ગઈ છે. અને અમે હજુ શાંતિપ્રિય અને મૌનથી વાત કરવી છે.
સ્ટેજની પાછળ પાંચસો થી વધારે માણસો ક્ષત્રિય ભાઈઓ ઉભા છે, એમને વિનંતી કે
અમે જો રોડ ઉપર ઉતરશું તો સરકારને આની ભારે કિંમત ચૂકવવી પડશે.
યુવરાજસિંહ પણ પહોંચ્યા છે, એમની સાથે પણ વાત કરીએ.
આગળ આવી સ્થાન લઈ લેશો મહેરબાની કરી ઝડપથી.
બાપુ, અડગ મનોબળ સાથે આજે રાજપૂત સમાજ છેલ્લા ઘણા સમયથી માંગ કરી રહ્યું છે, ઉમેદવારી પત્ર ભરવાની પણ હવે અંતિમ તારીખો આવી રહી છે, સ્ટેન્ડ હજી કોઈ ક્લિયર થતું નથી, સમાજ શું કરશે?
હજી ગામે ગામથી ટ્રેક્ટરો આવી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. માતાઓ બહેનોની જગ્યા પણ રાખશો, ટ્રેક્ટરો આવી રહ્યા છે.
અમારે બાપુઓમાં એવું કહેવાય, હાવજ બગડે ને તો જંગલ થતડે અને બાપુ બગડે ને તો બાવન ગામ થતડે. આ એના જેવી પરિસ્થિતિ છે. અત્યારે તમે જોજો, બાવન ગામ અત્યારે એમ ઉપસ્થિત થયું છે અને આ બાવન ગામના અત્યારે ક્ષત્રિય સમાજના યુવાનો અને ક્ષત્રાણીઓ એ જડબા તોડ જવાબ આપવા માટે ભેગા થયા છે. જે લોકો જેની ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે. જો પછી આગળના દિવસોમાં ટણીની ભાષા સમજે તો ટણીની ભાષામાં પણ જવાબ આપે. અત્યાર સુધી ક્ષત્રિય સમાજે ઉશ્કેરાણો નથી, ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાના સંપૂર્ણ પ્રયાસો થયા. ક્યાંક ને ક્યાંક અમુક ટ્રોલ આર્મીએ પાટીદારને આગળ કર્યા, અમુક આગેવાનો જે અત્યારે બફાટો કરી રહ્યા છે, પણ અમે શાલીનતાપૂર્વક સભ્યતાથી બધી જ વાતનો શાલીનતાથી જવાબ આપી રહ્યા છીએ.